નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા નગરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું. પાદરાના અંબાજી તળાવ પાસે શ્રીજીનું વિસર્જનની તમામ વ્યવસ્થા પાદરા નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી. દસ દસ દિવસ આતિથ્ય માની બાપ્પાની આરાધના કર્યા બાદ ગણેશ મહોત્સવ સંપન્ન થતા આજે શ્રીજી વિસર્જન કરવામાં આવ્યું. પાદરા નગરમાં હર્ષોલ્લાસ સાથે નગરમાં ભક્તો દ્વારા બાપ્પાને વિદાય આપવામાં આવી.
નગરજનોને ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે લોકરિયાના નાદ સાથે નગરપાલિકાની ટીમ લગભગ પચીસ દિવસથી આની પાછળ કામે જે લાગેલી અને સતત પોલીસ પણ આજે અમારી જોડે ખડે પગે ઊભી અને ગ્રામજનો સારી રીતે વિસર્જન કરે એવી તમામ વ્યવસ્થા આજે પાદરા નગરપાલિકા દ્વારા કરી છે, જે નાની મોટી ગમે એવી વ્યવસ્થા ચૂક ના રહી જાય અને બાપાની વિદાય સારી રીતે થાય અને ગામમાં સારો માહોલ બની રહે એ માટે નગરપાલિકાએ તમામ વ્યવસ્થા કરી છે. અને તમામ નગરના મંડળોએ જે ગઈ સાલ નગરપાલિકાની ટીમ અને અમારા યુવા ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુને જે લાગણી અને માગણી કરી હતી એ આજે અમે અહીં અંબાજી તળાવમાં ડૂબાડવાનું જે વચન આપ્યું હતું એ આજે પૂરું કર્યું છે અને વર્ષો વર્ષ સુધી આ જ જગ્યા પર ગણપતિ દાદાનું વિસર્જન થાય એની પણ પૂરેપૂરી તૈયારી કરી છે. આપ સૌ નિહાળી રહ્યા છો કે સવારથી લગભગ છસોની ઉપર નાના ઘરે જે ગણપતિ દાદા બિરાજમાન હોય એ અને લગભગ દોઢસો એક મોટા ગણપતિ દાદા અત્યાર સુધી ડૂબી ચૂક્યા છે અને મોડી રાતે બે ત્રણ વાગ્યા લગીન હજુ લગભગ પાંચસો થી સાતસો મૂર્તિ દાદાની હજુ વિસર્જન અહીંયા થશે અને બહુ સુંદર રીતે વિસર્જન થઈ રહ્યું છે. આપ નિહાળી રહ્યા છો.
પાદરામાં ગણેશ મહોત્સવ ખૂબ જ આસ્થાપૂર્વક અને ધામધૂમથી ઉજવાય છે. આજે ગણેશજીનું વિસર્જન છે ત્યારે પાદરા નગરપાલિકા દ્વારા અંબાજી તળાવે ગણેશ વિસર્જનની ખૂબ જ સારી તૈયારી કરવામાં આવેલી છે, જેમાં સવારથી અત્યાર સુધીમાં લગભગ દોઢસોથી વધુ મોટી મૂર્તિને એવું વિસર્જન કરવામાં આવ્યું છે. સાથે જ નાની સ્થાપના મૂર્તિ તેમજ ઘરે બેસાડવામાં આવેલા ગણેશજીની મૂર્તિ એ પણ ખૂબ જ મોટી સંખ્યામાં આજે વિસર્જન થયું છે. તો આ સમગ્ર આયોજન બદલ હું પાદરા નગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે જે ગણેશજીની દસ દિવસ પૂજા કરીએ છીએ, ત્યારબાદ વિસર્જન અને વિસર્જન પણ સ્વચ્છ પાણીમાં અને પૂરી આસ્થાપૂર્વક થાય એ પ્રમાણેનું નગરપાલિકા આયોજન કર્યું છે, તે માટે તેઓને ખૂબ ખૂબ અભિનંદન. સાથે પાદરાના પાદરા નગર અને તાલુકાના ગણેશજી અહીંયા વિસર્જન માટે આવી રહ્યા છે અને તમામ મંડળો તેમની આસ્થા સાથે ખૂબ જ ધામધૂમપૂર્વક અત્યારે ગણેશજીનું વિસર્જન કરી રહ્યા છે.